આ ઢોંગી અબુધ જ્ઞાનપ્રકાશ સ્વામી સંત જે બની બેઠેલો સંત છે ભગવાધારી, એમને પ્રભુ શ્રી જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી હતી એમનો આક્રોશ જ્વાલામુખીની જેમ ફાટી નીકળ્યો છે અને સમગ્ર હિન્દુ સામ્રાજ્યની અંદર હલચલ મચી ગઈ છે. હું રાજ્ય સરકારને પણ આહવાન કરું છું અને એના આચાર્યોને પણ આહવાન કરું છું, રાકેશ પ્રસાદ સ્વામીને, કે તાત્કાલિક ધોરણે આવા સંતોની હકાલપટ્ટી કરે. વ્યભિચારોમાં જેના સંતોના નામ આવ્યા છે અને આ સંતો જે બફાટભરી વાણી કરીને હિન્દુ ધર્મ સાથે ખિલવાડ કરવા નીકળી પડ્યા છે પોતાનો પબ્લિસિટી મેળવવા ખાતર, એવા સાધુ સંતોની સામે આજ વીરપુર ધામમાં જે બંધનું એલાન આપવામાં આવ્યું છે, તમામ 18 18 વર્ષના લોકો વીરપુરમાં બંધનું એલાન આજે આપ્યું છે આવતીકાલ સાંજ સુધી. તો હું આ સાથે સમગ્ર ગુજરાતના મારા raghuvanshi ભાઈઓને કહેવા માગું છું કે આજે 2 વાગે બપોરેથી આપના કામ ધંધા રોજગાર બંધ રાખી અને જલારામ બાપાની આસ્થાની ખિલવાડનો જવાબ આપવા માટે આપણે સૌ વીરપુરના ગાદીપતિ કર્મભૂમિ જલારામ બાપાની કર્મભૂમિમાંથી જે એલાન થયું છે એમની સાથે આપણે રહીએ. આપણો આક્રોશ આ બંધ રૂપી એલાનથી બતાડીએ.